હાલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મોજમાં હશો અને હું પણ મોજમાં છું. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. આ રસ્તો ડાયરેક્ટ છે રત્નેશ્વર મહાદેવ તરફ જાય છે આ રસ્તો. અને અહીંયા બાજુની વાડીમાં છે એમાં પણ બાજરો જ છે, તો એ પણ મોટો મોટો બાજરો થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે માતાજીના મંદિરે આવી ગયા. શીતળાઈ માતાજીનું મંદિર છે, જે લગભગ મારા ગામથી અડધો કિલોમીટર અંતરે આવેલું છે. મિત્રો, આ મંદિર છે શીતળાઈમાનું મંદિર, અને મંદિરને બાજુમાં એક તળાવ છે. અમારે બહુ મોટું તળાવ છે અમારા ગામનું. અને અહીંયા સુવિધા સારી છે, પતરા બતરા નાખી દીધેલા છે એટલે વરસાદમાં. અને અહીંયા મિત્ર એક વાવ આવેલી છે, એ અહીંયા નીચે છે. તો હાલો જોઈએ એમાં પાણી કેટલું છે એમ વાવમાં. અહીંયા ઉતરવામાં ધ્યાન રાખવું પડે. ભરેલી છે મિત્રો, આમાં પાણી ખૂટે જ નહીં. ઉનાળો હોય તો પાણી હોય થોડું કઈ પણ. ભરાઈ ગયેલી છે આખી. આમાં કાચબો હતી નતો હે? હા, વરસાદ આવી ગયો તો કાચબો હતો મોટો બધો. હા, હું અહીંયા આવ્યો ને ત્યાં અંદર વહી ગયો. આ વાવ છે મિત્રો, ઉનાળામાં થોડુંક પાણી તો આમાં હોય જ એમ, હાવ હુકાતી નથી. અત્યારે ચોમાસાનું જે વાતાવરણ છે ચોમાસું, તો વાવ ઠેઠ ઠેઠ સુધી ભરેલી છે, થોડીક ખાલી ખાલી છે. વયો ગયો, હું આવ્યો ને અંદર ત્યાં અંદર વહી ગયો. એમ બહાર જ હતો, સસલા સાંભળ્યો ને ત્યાં અંદર વહી ગયો. મોટો છો કાચબો, આમ તો ઊંડી ઘણી છે હો. તો જો મિત્રો, આ મામાદેવનું મંદિર છે. તો હવે અમે અહીંયા ગાડી મૂકી છે અને અહીંયા મંદિર છે મામાદેવનું, તો મંદિરમાં જાય.
આ મંદિર છે મિત્રો મામાદેવનું, તમે જોઈ શકો છો. જય મામાદેવ, જય મામાદેવ. આ મંદિર છે મિત્રો. આ ખુલી જતું લાગે કા દરવાજો. આ મંદિર છે, મસ્ત મંદિર છે. તો આપણે મિત્રો આ મંદિરે આવ્યા તો અગરબત્તી તો ચાલુ જ છે, દીવો ને બધું ચાલુ છે. આ જો મિત્રો અત્યારે ચોમાસામાં જે નજારો, બધું લીલું છમ. આપણે નીકળી ગયા ફરવા માટે, દર્શન કરતા આવી. પેલા શીતળા માતાજીના મંદિરે ગયા, પછી જ્યાં મંદિર મામાદેવનું છે ત્યાં આવ્યા. હવે અને ત્યાંથી મામાદેવના મંદિરેથી ડાયરેક્ટ અમે આવી ગયા રત્નેશ્વર. તો અત્યારે રત્નેશ્વર અમે પહોંચી ગયા. હવે જઈએ હવે રત્નેશ્વર જે સમુદ્ર કિનારે જઈ. તો આપણે આવી ગયા સમુદ્ર કિનારે, જોઈ શકો છો દરિયાની લહેરો. આ ઊંચું બહુ છે, આજે કિનારો છે ને બહુ ઊંચો છે. તમે પાણી જોઈ શકો છો, શાંત છે, વાંધો નથી, આઘું પાણી છે બહુ કાંઈ. ને અહીંયા જે બેહવા માટેની સુવિધા બનાવેલી છે. તડકો કે હોય ને વરસાદ હોય ને અહીંયા બેસી જાય એટલે કાંઈ ઘટે નહીં.
તો મળીએ હવે પાછા આપણે મંદિરે જઈ અને મંદિરેથી પછી ઘેરે જઈ. મિત્રો, આપણે આજના માટે એટલું જ છે, તો વિડીયોને બસ અહીંયા એન્ડ કરીએ છીએ. તો thank you so much for watching this vlog. તો વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે. આવજો.